ભાઈ ભાઈ લોહીનો ચાંદલો કરવામાં આવી રહ્યો છે. બાબા ઠાકોરનું સ્વાગત જબરજસ્ત. શ્રવણ ઠાકોર લોહીનો ચાંદલો કરે છે. હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ને અત્યારે બાબા ઠાકોર સોલા ગામથી રણુજા ચાલતા જઈ રહ્યા છે ને એમનું સ્વાગત ઠેર ઠેર જગ્યા પર કરવામાં આવી રહ્યું છે, પણ ગબ્બર ઠાકોર અને શ્રવણ ઠાકોરે એમનું એક અનોખું સ્વાગત કર્યું છે. આજે બાબા ઠાકોરની મુલાકાત શ્રવણ ઠાકોર અને ગબ્બર ઠાકોરની થઈ હતી ને શ્રવણ ઠાકોરે એમને એમના પોતાના લોહીનો ચાંદલો કર્યો છે. તો ચલો એ વિડીયોમાં જોઈએ કે કઈ રીતે સ્વાગત કરવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે તમને બધાને ખબર છે કે બાબા ઠાકોર સોલા ગામથી રણુજા ચાલતા જઈ રહ્યા છે ને ત્યાં ગબ્બર ઠાકોર, શ્રવણ ઠાકોર ને અર્જુન ઠાકોર બાબા ઠાકોરના સ્વાગત માટે ઊભા હતા અને શ્રવણ ઠાકોરે પોતાનો અંગૂઠો કાપીને એમના લોહીનો ચાંદલો કર્યો છે. બાબા ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આ છે ભાઈ ખાનદાની શ્રવણ ઠાકોરની, જે પોતાનો અંગૂઠો કાપીને બાબા ઠાકોરનું સ્વાગત કર્યું છે. ખરેખર ધન્ય કહેવાય અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર ને શ્રવણ ઠાકોર, જેમણે પોતાનો અંગૂઠો કાપીને સ્વાગત કર્યું છે. મિત્રો, આ ગબ્બર ઠાકોર, શ્રવણ ઠાકોર, અર્જુન ઠાકોર અને બાબા ઠાકોર માટે લાઇક થઈ જાય અને બધે શેર થઈ જાય વિડીયો.
મિત્રો, આ હતો એ વિડીયો જેમાં પોતાનો અંગૂઠો કાપીને શ્રવણ ઠાકોરે બાબા ઠાકોરના કપાળમાં લોહીનો ચાંદલો કર્યો છે અને ઠેર ઠેર જગ્યાએ બાબા ઠાકોરનું સ્વાગત કરવામાં આવ્યું છે અને હજી ઘણી જગ્યાએ એમના ચાહકો એમના સ્વાગત માટેની રાહ જોઈને ઊભા છે. તો અમારી ચેનલમાં બન્યા રહેજો અને અમે તમને દરેક જગ્યાનું સ્વાગત બાબા ઠાકોરનું બતાવશું ને તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.